તો આજથી રાજ્યમાં અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે સુરત, નવસારી અને વલસાડમાં પણ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં પણ સાર્વત્રિક ધોધમાર વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથ અને જામનગર, બોટાદમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને મોરબીમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ પર નજર કરવામાં આવે, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. ખેડા, આણંદ અને વડોદરામાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે.
રાજ્યભરમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને રાજ્યભરમાં અત્યાર સુધીમાં તેત્રીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે આઈએમડી તરફથી કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજના દિવસે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં મોરબી, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે, જેને લઈને રેડ એલર્ટ આજે જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ સુરત, નવસારી, વલસાડ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ આજના દિવસે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ અન્ય વિસ્તારમાં રાજકોટ, અમરેલી, બોટાદ સહિતના તમામ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ સુરત, નર્મદા, ડાંગ, તાપી સહિતના તમામ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આજના દિવસે, એટલે ભારેથી અતિભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ સહિતના તમામ જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતના વિસ્તારો છે ત્યાં પણ આજના દિવસે ભારે વરસાદ ગાજવીજ સાથે રહેવાનું અનુમાન હોવાના કારણે યલો એલર્ટ છે જે આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. એટલે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ રહેશે, જ્યારે અન્ય વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ, તો અન્ય વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે જરૂરી એલર્ટો છે જે આજના દિવસ માટે જાહેર કરવામાં આવ્યા છે. એટલે રાજ્યભરમાં સાત દિવસ સાર્વત્રિક વરસાદ રહેવાનો છે. પવનની ગતિમાં વધારો થવાના કારણે દરિયાઈ કાંઠે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. એટલે આજે અમદાવાદ સહિતના અલગ અલગ વિસ્તારોમાં રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.